ભારતીય જેવલિન થ્રોઅર નીરજ ચોપરાએ ફરી એકવાર દેશનું નામ રોશન કર્યું છે. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ બાદ ભારતના સ્ટાર જેવલિન થ્રોના ખેલાડી નીરજ ચોપરા ફરી એકવાર એક્શનમાં જોવા મળ્યો હતો. તેણે લુસાને ડાયમંડ લીગ બે હજાર ચોવીસમાં સિઝનનો શ્રેષ્ઠ થ્રો ફેંક્યો હતો અને બીજા સ્થાને રહ્યો હતો. નીરજે આ મહિને આઠ ઓગસ્ટે પેરિસ ઓલિમ્પિકમાં નેવ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ મીટર દૂર ભાલો ફેંકીને સિલ્વર મેડલ જીત્યો હતો. ચોપરાનો આ સિઝનનો સર્વશ્રેષ્ઠ થ્રો અને અત્યાર સુધીનો બીજો શ્રેષ્ઠ ફેંક હતો. નીરજે લુઝેન ડાયમંડ લીગમાં તેની કારકિર્દીનો સર્વશ્રેષ્ઠ થ્રો ફેંક્યો, પરંતુ તેમ છતાં તે બીજા સ્થાને રહ્યો, જેના કારણે તે નિરાશ થયો હતો. જો કે આ લીગમાં તેને શ્રેષ્ઠ પ્રદર્શન કરીને નીરજ ચોપરાએ ઓલિમ્પિકનો પોતાનો રેકોર્ડ તોડ્યો છે. પેરિસ ઓલિમ્પિક દરમિયાન નીરજ ચોપરાએ કહ્યું હતું કે તે બેલ્જિયમના બ્રસેલ્સમાં યોજાનારી ડાયમંડ લીગની ફાઇનલમાં રમવા માંગે છે. આ માટે તેણે ડાયમંડ લીગની ચાર લેગની મેચમાં સારું પ્રદર્શન કરવું પડશે. પોઈન્ટ ટેબલમાં ટોપ સિક્સમાં સ્થાન બનાવવું પડશે. હાલમાં ડાયમંડ લીગની ત્રણ લેગ મેચો થઈ ચૂકી છે. અત્યાર સુધી નીરજ ચોપરાએ બે લેગ મેચમાં ચૌદ પોઈન્ટ મેળવ્યા છે. લુઝેન ડાયમંડ લીગ બાદ હવે ફાઇનલ માટે છેલ્લી લેગની મેચ પાંચમી સપ્ટેમ્બર જ્યુરિખમાં યોજાવાની છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.